સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે સીસીટીવી કંટ્રોલ રૂમનું ગૃહરાજ્યમંત્રી હરસંઘવીના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું સુરત પોલીસના સીસીટીવી કંટ્રોલ રૂમનું ઉદઘાટન મંત્રી હરસંઘવીએ કર્યું હતું સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ સીસીટીવી કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે જેથી પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમની મદદથી જે તે ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ સીધું અનાઉન્સમેન્ટ કરી શકશે શહેરના તમામ સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ આ પોલીસ કંટ્રોલ રૂમથી કરવામાં આવશે સુરત શહેર નેવું લાખથી વસ્તી ધરાવે છે અને ટ્રાફિકની વ્યવસ્થાના નિરીક્ષણ માટે તથા લોકોની સલામતી માટે આ કંટ્રોલ રૂમ તૈયાર કરાયો છે આગામી દિવસોમાં સુરતમાં કેમેરાની સંખ્યા પણ વધારવામાં આવશે તો ટ્રાફિક નિયમોની સાથે સાથે અલગ અલગ વિસ્તારમાં પણ દેખરેખ રાખી શકાશે તો એકવીસ એકવીસ લોકો બે સીટમાં કંટ્રોલ રૂમમાં કાર્યરત રહેશે તેમ જણાવાયું હતું સુરત પોલીસ કમિશનર કચેરી ખાતે ટ્રાફિક સીસીટીવી કંટ્રોલ રૂમ ઉદ્ઘાટન ઉદઘાટન ગ્રહ ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના હસ્તે કરવામાં આવેલા અને એના ખાસ કરીને એક અલાયદા કંટ્રોલ રૂમ બનાવવામાં આવેલા છે જો શહેર આપણા નેવું લાખ ને બસ્તી ધરાવતા શહેર છે અહિયાં સૌથી વધારે ચેલેન્જેબલ હોય છે ટ્રાફિકની વ્યવસ્થા સારી રીતે રહે એના માટે તો ટ્રાફિકના વ્યવસ્થા જોવા માટે તમામ જંક્શન્સ જેટલા છે અત્યારે અહીંયા આઠસો જેટલા કેમેરાઓના સુપરવિઝન ટ્રાફિક માટે થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં ઓર કેમેરામાં ઉમેર કરવામાં આવશે અને મુખ પર્પસ એના એવું છે કે ક્યાં ક્યાં કોઈ ટ્રાફિક જામને વ્યવસ્થા આવી રહ્યા છે કઈ કંઈ ક્યાં ક્યાં લોકો જો રોંગ સાઈડ આવી રહ્યા છે રેડ લાઈટના વાયલેશન કરી રહ્યા છે જેથી લોકોને જિંદગી જોખમાય આ તમામ પ્રકારના ચીજો અહીંયાથી વાયલેશન જોવામાં આવી રહ્યા છે અને પબ્લિક એડ્રેસ સિસ્ટમ જો પૂરા શહેરમાં અલગ અલગ જંકશન ઉપર લાવવામાં આવેલા છે ત્યાં અહીંયા જો પબ્લિક એડ્રેસ સિસ્ટમના મારફતે જો જરૂરી સૂચનાઓ છે એના બી આપવાની કામગીરી આ કંટ્રોલ રૂમમાંથી કરવામાં આવશે જો અને એના સાથે આ કંટ્રોલ રૂમમાં એક ઈ ચલાન જો સુવિધા પણ ઊભી કરવામાં આવેલી છે કે જેના અલગ અલગ વાયોલેશનને લીધે આપણા ઈ ચલાન કોઈ નથી જમા કરવા માંગતા જોઈએ ઓનલાઈન તો અહીંયા આવીને જમા કરાવી શકે છે જોએ તો એના માટે બી અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે અને સવારે અર્લી મોર્નિંગ ખૂબ લોકો પણ અહીંયા આવે છે અમારી બધાને એક જ અપીલ છે કે આપણા શહેર એક એવા શહેર છે કે ઝડપથી વિકસતા શહેર છે પૂરા દેશભર લોકો આવે છે તો અહીંયા સારી વ્યવસ્થા જાળવામાં બધા એકબીજાના મદદ કરીએ અમે ઈચ્છીએ છીએ કોઈને અહીંયા ટ્રાફિક ચલાનના જો પૈસા જમા કરાવવા માટે નહીં આવવા પડે તો એવા જે લોકો અપીલ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં ओवर स्पीडिंग करवाना, रेड लाइट तोड़वाना अथवा जो रॉन्ग साइड नहीं करें जो है समय में साइए और अमरा सतत करके जो महिला पुलिस आत चौबीस कलाक शिफ्ट में एक शिफ्ट रहे से आम आक अहंती शहर ने ट्रैफिक व्यवस्था जावीआर पर जम थी सूरत शहर में चूकी સતત જો તો સિટી ઓફ ફ્લાયઓવર્સ એના બોલીએ છીએ જ્યાં એકસો ત્રીસના આસપાસ અમારા ફ્લાય છે છે સાથોસાથ અત્યારે જો મેટ્રોના કામગીરી ચાલુ છે જોઈએ આ મેટ્રોના કામગીરીને લીધે બી ઘણી બધી જગ્યાઓ તો રોડોમાં સકળાશ આવી ગઈ છે જોએ એના દૂર કરવા માટે જ્યાં જ્યાં એને જરૂરત નથી દૂર કરવા માટે જો કોર્પોરેશન અને પોલીસ અને મેટ્રો એના સંકલન પણ ચાલુ છે જોએ તો અમે લોકો લોકોને સલામતી કે એવા અમે કોઈ બેરિકેડ નથી અટાવવા માંગતા જેના લીધે જો મેટ્રોના કામ થતા હોય અને કોઈને ઇન્જરી થઈ જાય જોઈએ પરંતુ આ દિશામાં બી કામગીરી કરીએ છીએ કારણ કે આ ઘણા બધા સંક્રમણના લીધે ખૂબ જ ટ્રાફિક જામના તકલીફો પડે છે તો એના માટે આ લોકોની કામગીરી એના ઉપર ચાલુ છે